તો સૌથી પહેલાં તો બિગ બોસને કરો boycott, કેમ કે આ સિઝન 3 boycott કરવું જ પડે એમ છે. કેમ કે એવું લાગે છે કે આ bigg Boss 3 છે ને એકદમ સ્ક્રિપ્ટેડ છે. તમે જોતા નથી, વિશાલને કાઢી નાખ્યો, પછી શિવાનીને કાઢી નાખી, એની પહેલાં બી બધાને કાઢી નાખ્યા. અને વડાપાવ ગલતા બિગ બોસમાં કરતી હતી હું જ નથી ખબર પડતી. એને રાખવાની જરૂર નથી, એને તો હંધાની પહેલાં કાઢવાની જરૂર હતી. પણ આ હું થોડી થોડી ટીઆરપી આવતી હતી એટલે આ લોકો એને થોડોક ટાઈમ સુધી રાખી અને પછી એને કાઢી નાખી. બરોબર કર્યું, એને નીકળવાની જરૂર હતી. અને મને એ જ ખબર પડતી કે એટલા બધા મિલિયન્સમાં એને કઈ રીતે, મિલિયન્સમાં તો નથી, કદાચ 500 કે 600 કે એવું કંઈક છે. હવે અત્યારે તો કદાચ મિલિયન્સમાં થઈ ગયું હોય તો ખબર નહીં, કેમ કે હું એને ફોલો નથી કરતો. બિગ બોસમાં જેટલા બી માણસો આવ્યા ને કોઈને હું પર્સનલી ફોલો નથી કરતો. અને ખબર નહીં કે અરમાન મલિકની ફેમિલીને એટલા બધા મિલિયન્સમાં બધા 6 મિલિયન ને 5 મિલિયન ને એ બધા કોણ એવા બેવકૂફ લોક છે કે જે એને ફોલો કરે છે. ઘણા બધા મેં તો વિઝિટ કર્યું હતું, એની પ્રોફાઇલ જોઈ હતી, પણ ત્યારે એવું લાગ્યું કે છે ને ઘણા ફેક ફોલોવર એ લોકોએ. અને અત્યારે બધા લોકો થોડા ઘણા ફેક ફોલોવર રાખે જ છે એની ટીઆરપી આગળ વધારવા માટે, તો એ જ મિલિયન્સમાં ના તે જાય. ઘણા લોકો તમને ફોલો કરતા નથી. તમે એનો વિડીયો જોવ ને, કોઈ બી વિડીયો રીલ્સ ઉપર કોઈ બી એનો વિડીયો આવતો, કૃતિકાનો આવતો, પાયલનો આવતો, કોઈ બી આવતો હોય, એમાં એક જ વાત થતી હોય અને બધા એને ગેરું કાઢતા હોય, બરાબર. તો ખબર નથી પડતી કે આ કયા લોક છે કે જે એને ફોલો કરે છે. તો બિગ બોસ ઓટીટીને boycott કરો અને બને એટલું આપણે એ કરીએ કે કટારિયા જીતી જાય તો વધારે સારું. જો બીજા કોઈ જીતશે તો મજા નહીં આવે. અને અરમાનને તો હજી સુધી વિશાલને થપ્પડ મારી છે અરમાને, હજી સુધીને કાઢ્યો નથી. કેમ શું કામ નથી કાઢ્યો કંઈ ખબર જ નથી પડતી. કે કૃતિકા તો એમાંથી નીકળતી જ નથી, ખબર નહીં એને કોઈ વોટ કરે છે કે નથી કરતું. અને એ નોમિનેટ થતી જ નથી. જો અરમાન નોમિનેટ થાય છે, સના મકબૂલ નોમિનેટ થાય છે, નેઝી નોમિનેટ થાય છે, એ બધા નોમિનેટ થાય છે, પણ ખબર નહીં કૃતિકા કેમ નોમિનેટ નથી થતી. કૃતિકા અને મુનવ્વર ફારૂકી જ્યારે આવ્યા હતા ને ત્યારનો
अरमान भाई के गाना ना, भीड़े भीड़े सूट पहन के छोरे पीछे ला।
हाँ।
आप जिम वाले वीडियो देखे हमने आपके सोशल मीडिया पे, वही गाने पे भीड़े भीड़े सूट पहन के पीछे लगाती है लड़कों को, टाइट टाइट कपड़े पहन के। उसमें आपका जिम वेयर में बढ़िया सा रील है जो बहुत वायरल है। गाना भी इन्होंने गाया और आपने उसमें वही टाइट कपड़े पहने हुए और जिम के वीडियो है तो और इतने एंगल तो शायद bigg Boss के कैमरा भी नहीं है जितने उस रील में, हर एंगल से ही वो। तो कहीं नहीं लगता कि आप अपने आप को एक्सपोज करते हो सोशल मीडिया पे लाइक करोड़ों लोगों के सामने, तो फिर यहाँ क्या प्रॉब्लम आ जाती है कि जब आपको कोई कॉम्प्लीमेंट कर दे?
મુનવ્વર એને કહેતો હતો કે ભાઈ આવા ટાઈટ ટાઈટ કપડાં પહેરો છો ને અરમાન મલિકે ગીત ગાયું હતું ને એ બધું, તો એમાં એ લોકોનો પ્રોબ્લેમ નથી, કેમ કે એને સોશિયલ મીડિયા ઉપર મૂક્યો તો લાખો કરોડો માણસોએ જોયો હતો. મુનવ્વર કહેતો હતો, તો ખાલી વિશાલે ખાલી એટલું કીધું કે ભાભી તમે સુંદર લાગો છો, તો એમાં એને થપ્પડ મારવાની ક્યાં આવે છે? અને કટારિયાએ જે રીતે કેવું જોયું હતું કે ભાઈ એને જે કીધું એ ગુડ વેમાં કીધું છે, સારી રીતે કીધું છે, એવું કંઈ બીજું ખરાબ રીતે નથી કીધું. અને કોઈ બી છોકરીને સુંદર તમે કહી જ શકો, એવું કંઈ છે નહીં. પાયલ પાસે કોઈ વાત કરે 25 લાખ રૂપિયાની, તો રણવીર શૌરીને ખાલી 25 લાખથી જ મતલબ છે, ટ્રોફીથી કાંઈ મતલબ નથી. એટલે કદાચ જો કૃતિકા કે કોઈ એ કોઈ જીતશે કે અરમાન ચલો જીતી ગયો, તો અરમાન 25 લાખ રૂપિયા રણવીરને આપી દે, ટ્રોફી હોય તો ઘરે લઈ આવશે. એ બધો પ્લાનિંગ હાલે છે, આ બધું સ્ક્રિપ્ટેડ છે. અને જ્યારે નહોતું ટીઆરપી આવતી નહોતી તો ત્યારે અદનાનને બોલાવવામાં આવ્યો. અદનાનને 7 દિવસ રાખ્યો, ટીસ્યુને જેમ યુઝ કર્યો, ફેંકી દીધો 7 દિવસના ઘરની બહાર. કેમ કે ટીઆરપીની જરૂર હતી ને, ટીઆરપી આવતી નહોતી તો શું કરે માણસ, એ જ કરે ને. અને સૌથી પહેલાં તો અનિલ કપૂરને હે ને કાઢો બિગ બોસમાં, એકદમ હોસ્ટ બકવાસ છે. આના કરતાં સલમાનભાઈ હોય તો એ બહુ મસ્ત કરે છે. અને સલમાનભાઈનું હમણાં બીજું બી આવે છે ટીવીમાં, bigg Boss 18 આવે છે.
मैं भी इंटीमेट फास्टिंग करूँ।
इंटरमिटेंट।
मैंने ये बोला,
इंटरमिटेंट नहीं, आपने कुछ और बोला।
पता नहीं क्या बोला, जो भी मैं भी फास्टिंग पे हूँ।
શિવાની છે એ ગામડાની છે અને બુદ્ધુ છે ને એવું બધું, પણ ગામડાને એટલા બધા બુદ્ધુ હોતા નથી, એને આનાથી ખબર પડતી હોય છે. હું પણ ગામડાથી જ બિલોંગ કરું છું. અને કૃતિકાને આમ તો કંઈ ખબર પડતી નથી, ખાલી ખોટી છે ને પડતી નથી, ખાલી ખોટી હું બોલે હું નહીં એને ખબર પડતી નથી, બસ ખાલી અરમાનનું પૂતળું લઈને હાલે રાખે બસ એ જ. અને પાયલ ડિવોર્સની વાત કરે છે, ડિવોર્સ બિવોર્સ કંઈ થવા નથી, અરમાન જેવો ઘરની બહાર આવશે એવું જ હતું છે ને, બધું કમ્પ્લીટ થઈ જવાનું છે, પાછા હળી મળી જવાના છે. અને હું તો કહું કે અરમાન ફેમિલીને ફોલો કરવાનું બંધ કરો. અને અરમાન ઉપર એ બી છે કે મેં બી રીલ્સમાં જોયું હતું, આપને પાકી તો ખબર નહીં, રીલ્સમાં જોયું હતું કે અરમાન ઉપર 11 વર્ષની છોકરીનો રેપ કેસ છે. આમ તો બધા ઘણી જગ્યાએ રેપ કેસ થાય તો બધા માણસો કેન્ડલ લઈને નીકળ્યા અને ગોલી મારી દ્યો અને એને હળગાવી નાખવાના આમ તેને બધી વાતો કરતા હોય છે. તો પછી અરમાનને હું કામ ફોલો કરો તમે? એને આવું બધું કાંડ કર્યું છે જે, તો હું કામ એને ફોલો કરવાનો થાય છે. હવે આપણે આવી જઈએ ચંદ્રિકા ચિપકલી, બે સીસી ચંદ્રિકા ચિપકલી, તો વડાપાઉં ગર્લ. તો એ એમ કહેતી હતી એક વિડીયોમાં,
मैं वहाँ कपड़े भी बहुत सोच समझ के पहनती थी क्योंकि मेरे फैमिली बैठी है, मेरे ससुर जी बैठे, मेरे चाचा ससुर बैठे, एक ड्रेस पे तो सना ने कहा पहन ले यार, मैंने कहा नहीं यार बाहर कोई देखेगा ना तो वो मेरी मर्यादा है। तो मैंने ये कहा भाई इससे मसाज नहीं लूंगी, मर्द बैठा है मेरा बाहर।
બિગ બોસની અંદર હું નાના કપડાં નથી પહેરતી, મેં શોર્ટ ને આ તેના એ નથી પહેરતી ને એવું બધું કહેતી હતી. તો મેડમ આ કયો વિડીયો છે?
मूर्ख हो क्या तुम लोग?
नहीं, पर मैं ये कह रहा हूँ कि सबके सामने मत बोलो ना, क्योंकि।
આ કઈ ટાઈપનો એને કપડાં પહેરે છે કંઈ ખબર પડતી નથી. એકદમ પગમાં એકદમ જારી જારીવાળા પહેર્યા છે અને શોર્ટ કપડાં પહેર્યા છે અને ત્યાં તેને કંઈ પ્રોબ્લેમ થતી નહીં, ત્યાં તેના ઘરવાળા જોતા નહોતા, ત્યાં તેનો હસબન્ડ જોતો નહોતો. અને અત્યારે તો મોટી મોટી વાતો કરે છે બહાર નીકળીને કે હું ભાઈ આ નથી પહેરતી, ઓલું નથી પહેરતી. પછી હા બે કલી. ગાઈસ, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો અહીંયા સુધી, મળીએ કાલે એક નવા વિડીયોની સાથે. જય ભૈયા.